નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. મધ્ય Gujarat અને સૌરાષ્ટ્ર તરફના માર્ગને જોડતો પુલ ધડાકાભેર ધરાશાયી થયો. મહી નદી પર ગંભીરા બ્રિજ તૂટી પડતા 13ના કરુણ મોત નીપજ્યા. હોસ્ટેલની મેસમાં પીરસાતા ભોજનની ગુણવત્તા પર સવાલો. હોસ્ટેલની મેસમાં 50% વિદ્યાર્થીનીઓ જમવાનું ટાળે છે. કોર્પોરેશને નોટિસ ફટકારી ફૂડ અને પાણીના 32 નમૂના લીધા. યુનિવર્સિટી સત્તાધીશોએ લાયસન્સ વગર શિલ્પા હોસ્પિટાલિટીને મેસ ચલાવવા આપી દીધી. બપોરે લાલકોટ નજીક હિટ એન્ડ રનની ઘટના. પૂર ઝડપે આવતી કારના ચાલકે સાયકલ સવારને ટક્કર મારતા મોત નીપજ્યું. અમદાવાદ મુંબઈ હાઈવે પર Vadodara નજીક ટ્રાફિકની સમસ્યાનું કારણ બનેલા જાંબુઆ અને બામણગામ બ્રિજ પર જોખમી. 2.5 વર્ષ અગાઉ ગંભીરાના ખખડધજ બ્રિજના ફૂટપાથ પર ટ્રક ચડી જતા ગાબડું પડ્યું હતું. ત્રણ દીકરીઓ પછી દીકરો જનતા બાધા પૂરી કરવા માટે બગદાણા જતા પરિવારની કાર પાણીમાં ડૂબી હતી. ગાડીમાં સવાર ત્રણ જણે મોત નજીકથી જોયું. પાછળ બ્રિજ તૂટ્યો અને અમે ગાડીમાંથી નીચે કૂદતા બચી ગયા. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આણંદ Vadodara ને જોડતું મહીસાગર પરનો 40 વર્ષ જૂનો ગંભીરા બ્રિજ બે ભાગમાં વહેંચાયો. 110 ફૂટ ઊંચેથી વાહનો ખાબક્યા. ભરોસાનો પુલ ફરી તૂટ્યો, 13 લોકોના મોત નીપજ્યા. બ્રિજ ઉપરથી પડેલી પિકઅપ ઉપર ઇકો, ઇકો પર ટ્રક પડી, લોકો વાહનમાં દબાયા. 5 મહિનામાં ત્રીજું જેગુઆર દુર્ઘટનાગ્રસ્ત. રાજસ્થાનમાં વાયુસેનાનું જેગુઆર વિમાન ક્રેશ, બંને પાયલટના મોત નીપજ્યા. ચારધામ યાત્રા થંભી, 90% હોટલ ખાલી. 1700માંથી માત્ર 120 બસ દોડી રહી છે. ટેક્સીનું ભાડું અડધું થયું. ભારત બંધને મિશ્ર પ્રતિસાદ. દિલ્હી, મુંબઈમાં ફેક્ટરીઓ ધમધમતી રહી. ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યો પોતાનો નિવૃત્તિ પ્લાન. પ્રાકૃતિક ખેતી આપણા અને જમીનના આરોગ્ય માટે સારી છે, અમિત શાહે કહ્યું. બ્રિજ નીચે ઊંધી વળેલી ટ્રકમાંથી રાત્રે વધુ એક મૃતદેહ કઢાયો. અંધારું થયા બાદ ફાયર બ્રિગેડ માટે કામગીરી પડકારજનક બની. મહી કાંઠાના લોકોએ દોરડા બાંધીને વાહન ખેંચી દબાયેલા લોકોને કાઢ્યા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. રાજ્યમાં વધુ એક બ્રિજ હોનારત. પાદરા આણંદને જોડતો ગંભીરા બ્રિજ તૂટ્યો, 14 લોકોના મોત નીપજ્યા. અમદાવાદ વિમાન અકસ્માત પર પ્રારંભિક અહેવાલ 2 દિવસમાં જાહેર કરાશે. વાસી ભોજનના મુદ્દે શિવસેનાના ધારાસભ્યએ કેન્ટીનના કર્મચારીને માર્યો. મસ્કની સ્ટારલિંકને ભારતમાં સેટેલાઇટ આધારિત ઇન્ટરનેટ સેવાઓ આપવા મંજૂરી. શુભાંશુ શુક્લા અવકાશમાં ખેડૂત બન્યા, મેથી મગના બી ઉગાડ્યા. ન્યૂ મેક્સિકોમાં ભારે વરસાદ બાદ ઓચિંતા પૂર આવ્યું, કેટલાક ઘરો તણાઈ ગયા. માંડવી જમનાબાઈ હોસ્પિટલમાં ગેટ પાસે 6 દિવસથી ડ્રેનેજનું તૂટેલું ઢાંકણું જોખમી.
લાજ બચાવવા તંત્રે યુદ્ધના ધોરણે ખાડા પૂરવાની કામગીરી શરૂ કરી. ગંભીરા બ્રિજની જર્જરિત હાલત અંગે 2022માં જાણ કરી હતી. હવે Vadodara થી તારાપુર જતા વાહનોએ ફાજલપુર થઈને વાસદ તરફ જવું પડશે. સ્થાનિક તરવૈયા અને સેવાભાવી લોકો રાહત કાર્યમાં જોડાયા હતા. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ગંભીરા બ્રિજના બે કટકા, 13 લોકોના મોત નીપજ્યા. પટનામાં ઇમરજન્સી લેન્ડિંગ કરવાની ફરજ પડી. 175 મુસાફરો ભરેલું ઇન્ડિગો વિમાન ટેક ઓફ કરતા જ પક્ષી સાથે ટકરાયું. Bharat Chief of Defence Staff General Anil Chauhan ચિંતિત દેખાયા. ચીન, પાકિસ્તાન, બાંગ્લાદેશ સાંઠગાંઠ પર સતર્કતાની જરૂર. ઝારખંડ હાઈકોર્ટમાં સીબીઆઈની અરજી સ્વીકારાઈ. ઘાસચારા કૌભાંડમાં લાલુ પ્રસાદ યાદવની સજા વધારવાની માંગ. જીએસએફસી ઓવરબ્રિજ પર અકસ્માત બાદ ટ્રક ચાલકને ત્રિપુટીએ લૂંટી લીધો. જૂની પેન્શન યોજના લાગુ કરવા તેમજ ખાનગીકરણ સહિત વિવિધ મુદ્દે સંયુક્ત કામદાર સમિતિએ રેલી યોજી વિરોધ નોંધાવ્યો. બ્રિજ રિપેર કરવાની લોકોની બૂમો અંતે તો મરણની ચીચિયારીઓમાં પરિણમી. મુજપુર ગંભીરા બ્રિજ તૂટી જતા વિદ્યાર્થીઓના ભણતર પર સંકટ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ગંભીરા બ્રિજ તૂટતા વાહનો નદીમાં ખાબકતા 13 લોકોના મોત નીપજ્યા. Vadodara થી 25 કિલોમીટર દૂર મહીસાગર નદીના બ્રિજ પર દુર્ઘટના સર્જાઈ. દારૂના નશાની કામગીરી છોડી પોલીસ સ્થળ પર દોડી. Bridge collapse. Padra પોલીસે અકસ્માત મોતના કાગળ તૈયાર કર્યા. Gujarat માં 9 વર્ષમાં 21 પુલ તૂટ્યા. સરકારનું એક જ રટણ, તપાસ કરાશે. મોરબી દુર્ઘટના બાદ સરકારે નવી નીતિ બનાવી, પરિપત્રો છાપ્યા, પણ અમલવારીના નામે મીંડું. નશીલા પદાર્થ વેચનારને પુનઃ ઝડપી પાડવા માટે સૂચના અપાઈ. નશાકારક દ્રવ્યોની હેરાફેરીમાં પુનઃ સક્રિય થયેલા ત્રણની અટકાયત કરાઈ. ગત વર્ષે માત્ર દેખાડા ખાતર મરામત કરીને જર્જરિત બ્રિજને વાહન વ્યવહાર માટે ચાલુ કરી દેવાયો હતો. રાજ્યના બ્રિજોની ગુણવત્તા ચેક કરવા હજુ કેટલા મોતની રાહ જોવાય છે જેવો મોટો પ્રશ્ન. ગંભીરા બ્રિજ કોણે બનાવ્યો? તંત્ર નામ બોલતું નથી. પાદરાના કોંગ્રેસના માજી ધારાસભ્યએ તો એટલે સુધી કહ્યું હતું કે મારું રાજીનામું જોઈતું હોય તો લઈ લો, પરંતુ આ બ્રિજની મરામત કરો. હવે નજર કરીએ Gujarat અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બુધવારે દક્ષિણ આફ્રિકાના દેશ નામીબિયાની મુલાકાતે પહોંચ્યા. નામીબિયાના રાષ્ટ્રપતિ ડોક્ટર નેતુમ્બો નંદેત્વે વડાપ્રધાન મોદીનું સ્વાગત કર્યું. નામીબિયામાં પીએમ મોદીને 21 તોપોની સલામી. મૃતદેહોના ટુકડા મળ્યા. રાજસ્થાનના ચુરુમાં ભારતીય વાયુસેનાનું Jaguar fighter jet crash, pilot અને કો પાયલટનું મોત નીપજ્યું.
ચૂંટણી પંચ બિહારમાં આપણા મતદારોને ચોરી રહ્યું છે, મહારાષ્ટ્રમાં પણ આવું જ થયું, રાહુલ ગાંધીએ કહ્યું. આરોપી તહવ્વુર રાણાને કોઈ રાહત નહીં, ન્યાયિક કસ્ટડી 13 ઓગસ્ટ સુધી લંબાવવામાં આવી. આર્મેનિયાની નેશનલ એસેમ્બલીમાં સાંસદો વચ્ચે મારામારી, વિપક્ષી સાંસદની ધરપકડ પર ઉગ્ર બન્યું વાતાવરણ. એસપી સુબોધ ઓડેદરા અને એલસીબી પીઆઈ જે જે પટેલ સહિતની ટીમની કામગીરી. પોલીસની બે ગાડીઓને ટક્કર મારી છતાં જૂનાગઢ પોલીસે કાળા દેવરાજને દબોચી લીધો. કડીમાં બંધ ગોડાઉનમાં રાખેલ લાખો રૂપિયાનો વિદેશી દારૂ કડી પોલીસે ઝડપી પાડ્યો. કાંકરેજના ખસામાં ભાજપા દ્વારા વન નેશન વન ઇલેક્શન અંતર્ગત લોકજાગૃતિ સંમેલન યોજાયું. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો સ્પાર્ક ટુડે.